એટલે ટૂંકમાં કહું ને તો વાઇબ્રેશન છે ને એ એફેક્ટ કરે છે. હવે રહી વાત એ કે તમારી ઈચ્છા છે કે તમારી પણ કોઈક વેલ્યુ કરે, એટલીસ્ટ એટલી કે તમે જેટલું કામ કરો છો એની તમારી કદર થાય. તો મિત્રો, એક બહુ સરસ વાક્ય છે કે તમે તમારા વિશે જેવું વિચારશો ને એવું જ દુનિયા તમારા વિશે વિચારશે અને તમારી સાથે વ્યવહાર કરશે. મતલબ કે શું? હવે તમે આખો દિવસ મનમાં એવું વિચારો છો કે યાર, આ કામ મારાથી નહીં થાય, આ હું નહીં કરી શકું, આ કેટલું અઘરું છે, આ શું મારાથી થશે, આ મને આવડશે? મતલબ તમે તમારી જાતને લાચાર મહેસૂસ કરો છો, નબળી માનો છો, મતલબ આમ કહેવાય ને કે આમ પોતાની જાતથી તમે ખુશ નથી, આમ ક્રિટિસાઇઝ કરો છો કે નહીં યાર, આના કરતાં હું આવી હોત તો કેવી સારું હોત, આટલી બ્યુટીફુલ, આટલી ગુડ લુકિંગ, આટલી મતલબ પરફેક્ટ વેઇટ હોય, પરફેક્ટ હેર હોય, પરફેક્ટ સ્કિન હોય તો કેટલું સારું કહેવાય, આ કેટલી મસ્તની છે. એવી જ રીતના સામે કોઈ છોકરાઓ હોય તો પોતાને એવું ઈચ્છતા હોય કે યાર, આવું ફિગર મારું હોય તો કેવું સરસ લાગે, હું આટલો હોશિયાર હોય, મારી સ્પીચ આટલી બોલવામાં હોય તો હું કેવો મસ્ત લાગું, મતલબ કેટલા બધા મારી વખાણ કરે, કેટલા બધા મારાથી ઇમ્પ્રેસ થઈ જાય, નહીં? હવે તમે જ્યારે તમારા જાતને નીચી ગણો છો, જ્યારે તમે ખુદ પોતાને છે એક કોન્ફિડન્સથી વાત નથી કરી શકતા, ખુદની જાતને દર વખતે દર વખતે નીચી મહેસૂસ કરાવો છો, તો ક્યારથી તમે બીજા કોઈ તમારી તારીફ કરે અથવા તો તમારા કામની કદર કરે? તો મિત્રો, જો તમારે ખરેખર તમારી લાઈફમાં એવું અચીવમેન્ટ જોતું હોય ને કે કોઈ તમારા વખાણ કરે, તમારી કદર કરે, તમે આગળ વધો, દુનિયામાં તમારો એક માન હોય, મોભો હોય, તમારી અલગ જગ્યા હોય, તો સૌથી પહેલાં પોતાની જાતને એકદમ બેસ્ટ માનો. માનો કે તમે કંઈક સમથિંગ, એટલે એટલું બધું પાવર એક્સ્ટ્રા ઓર્ડિનરીની વાત નથી કરતી હું, જસ્ટ એ કહેવા માગું છું કે તમે ફીલ કરો કે you are the best person. હા, ખરેખર તમે બહુ બેસ્ટ માણસ છો. તમારી અંદર જે બેસ્ટ ક્વોલિટી છે ને એને વિચારો કે મારી અંદર આ ક્વોલિટી છે, વાવ, હું કેટલી સારી છું, વાવ, મારો નેચર કેટલો સરસ છે, હું કેટલી હેલ્પફુલ છું, મને બધા જોડે રહેવું કેવું ગમે છે, હું વધારે મિક્સ થઈ જાઉં છું, વાવ, મતલબ મારો આટલો મળતાવડો નેચર, બધાના ના હોય એવા મળતાવડા નેચર, હું કેટલી નિખાલસ છું, કોઈ મને ગમે એમ પણ કહી દે, હું હંમેશા બધાના માન સન્માન રાખું છું, મોટા હોય નાના હોય એ જ પ્રમાણે રહું છું. અને કોઈ મારી સાથે આવે છે, મારી ઘરે આવે છે, તો હું એના ઉપર મરી પડું છું. હું મારી જાત કરતાં હું પહેલાં બધાનું વિચારું છું, બધાને કેમ ખુશ કરવા એ વિચારું છું, હું કેટલી સારી છું, વાવ, એમ બેસ્ટ પર્સન, હું ખરેખર બહુ સારી વ્યક્તિ છું. એમ પોતાની જાતના વખાણ કરો, પોતાની જાતને બિલ્ડઅપ કરો, એને સમજાવો કે યાર, તું બેસ્ટ છે. તમે પોતાની જાતને નહીં કહો તો કોણ કહેશે યાર? જેવું તમે તમારી અંદર પ્રતિબિંબ રચો છો એવું જ તો બહાર થાય છે. તમે તમારી જાતને જેવી માનો છો એવી જ બીજા સુધી એ ફ્રિકવન્સી પહોંચે છે.
એ વાઇબ્રેશન પહોંચે છે અને લોકો તમારી સાથે એવું જ વર્તન કરે છે. એટલે જો તમે ઈચ્છતા હોય કે તમારી જોબની જગ્યાએ, તમારા ઘરમાં, તમારા ફેમિલીમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં તમારી વેલ્યુ થાય, તમારી ઇમેજ ક્રિએટ થાય બહુ સરસ અમથી, મતલબ સરસ મજાની, તમારા છોકરાઓ સામે કે તમારા પાર્ટનર સામે કે ગમે એની સામે, તો પહેલું સ્ટેપ એ છે કે તમારે ખુદના વખાણ ખુદથી કરવા પડશે. હા મિત્રો, અરીસા સામે ઊભા રહ્યો અને તમારે જેવું બનવું છે ને એવું બોલતા શીખો. જેમ કે હું ખુદને કહું, કૃષ્ણ તું બેસ્ટ પર્સન છે, વાવ તારી સ્પીચ અમેઝિંગ છે, તું ગમે એને ફ્લેટ કરી શકે એમ છો યાર, I proud of you Krishna, I proud of you, ખરેખર તું તાકતવર માણસ છે, તારી એનર્જી બહુ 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 પોઝિટિવ છે, તું ગમે એને કન્વિન્સ કરી શકે એમ છે, તું ખરેખર હોશિયાર છો, શાણી છો યાર, દમ છે તારી વાતમાં, કોઈ પણ ઇમ્પ્રેસ થઈ શકે એમ છે તારાથી, ખરેખર તારી વાણીમાં એ મીઠાશ છે, ખરેખર તારી પર્સનાલિટી બહુ ગજબની છે યાર, કે તું ગમે એ જગ્યાએ જાય ને, ગમે એ ઇન્ટરવ્યૂમાં જાય ને, તો એ ક્રેક જ કરીને આવ. એટલો તો વિશ્વાસ છે તારા ઉપર કે તને જોઈને 2 મિનિટ જ ખાલી તારી હારે કોઈ વાતય કરી લે ને તો કે આ વ્યક્તિ પરફેક્ટ છે, બસ હવે આનું કંઈ વધારે ઇન્ટરવ્યૂ લેવા જેવું નથી. આમ ખુદની જાતને પ્રિપેર કરો, ખુદની જાત સાથે વાત કરો. કોઈ બીજા ક્યારે વખાણ કરે? જ્યારે તમે ખુદ વખાણ કરતા હો. તમારી જાતને ખુદ પ્રીટી ફીલ કરાવો, બ્યુટીફુલ ફીલ કરાવો, કોન્ફિડન્ટ, આત્મવિશ્વાસથી ભરપૂર છો તમે. તમે અહીંયા સુધી પહોંચ્યા છો તો ઘણા બધાને તમે હેલ્પ કરી છે. તમે બહુ સારા માણસ છો, ખરેખર બહુ સારા માણસ છો. અને હું થેન્કફુલ છું કે તમે મારો આ વીડિયો જોવો છો, તમે મને વોચ કરો છો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો છો. ખરેખર આઈ એમ ગ્રેટફુલ. તમે બહુ સ્પેશિયલ પર્સન છો ખરેખર. તમારી જાત માટે ક્યારેક તો આટલું કરો ને પછી જુઓ, તમારી ખરેખર ઈચ્છા હશે ને કે આ આટલા માણસો મારી કદર કરે, એની બદલે થશે શું ખબર છે? ઘણા બધા લોકો તમારી કદર કરશે. તમે તમારી જાતને જેવું કહેશો ને મિત્રો, એનાથી વધારે તમને કહેવાવાળા માણસો મળશે. યાદ રાખજો, આ વસ્તુ મેં મારી લાઈફમાં અનુભવી છે. મેં તમને કીધું ને કે એક વાઇબ્રેશન, આપણે જે રીતના આપણી હારે વાત કરતા હોય કે આપણને કોન્ફિડન્સ હોય ને કે નહીં, મારામાં એ દમ છે, હું કરી શકું એમ છું, તો સામેવાળા માણસને તમારે કહેવાની જરૂર નથી પડતી કે મને તમે રાખો, મારી સાથે તમે રહ્યો, મારું કામ જુઓ. એ ખુદ તમારી પર્સનાલિટીથી, મતલબ તમારી હાલચાલથી, તમારી બોલીથી, તમે ખાલી પાસે બેસીને જે સ્માઇલ કરશો ને, તમારું ફેસથી એમ કહેશે કે ના, ખરેખર આ વ્યક્તિમાં કંઈક દમ છે. એના માટે રૂપાળું હોવું, એકદમ કદાવર હોવું કે એકદમ હાઇટ આવી હોવી કે મતલબ બહુ રૂપાળા હોવું, નમણું હોવું કે હિરોઈન જેવું હોવું કે હીરો જેવું હોવું કે પતલું પરફેક્ટ ફિટ હોવું, એવું જરૂરી નથી.
હું તમારી સામે છું અને અત્યારે હું તમને એમ કહું છું કે હું જ્યાં જોબ કરું ત્યાં હું બધાની ફેવરેટ ટીચર છું. મારા ટ્યુશનમાં લોકો દૂર દૂરથી આવે છે કે નહીં, આ જ મેડમ સાથે જવું છે. મતલબ જેટલા લોકો મારી લાઈફમાં છે અથવા તો હું જેટલા લોકોની લાઈફમાં છું, હું પ્રાઉડ ફીલ કરું છું કે આ લોકોને હું બેસ્ટ ફેવરેટ પર્સન છું. ખરેખર મેં ક્યારેય મારી જાત વિશે આવું વિચાર્યું નહોતું, પણ જેમ જેમ મારી સાથે અનુભવ થયા ને એમ એમ હું શીખતી ગઈ, શીખતી ગઈ, શીખતી ગઈ અને આજે આ વસ્તુ હું તમારી સામે પણ કહું છું. એટલીસ્ટ તમને એટલી તો ખબર જ હશે, તમે મારા વીડિયો જોતા હશો, મારા શોર્ટ્સ વીડિયો જોયા હશે કે મારી અંદર કોન્ફિડન્સ છે ત્યારે જ હું તમારી સમક્ષ આવી શકી છું ને, ત્યારે જ હું વાત કરી શકું છું ને. એટલે હું ખોટા ફાંકા તો નથી મારતી. તો બસ તમારે એ જ કરવાનું છે, તમારી જાતને તમે. આજે હું વીડિયો રેકોર્ડ કરું છું તો હું અરીસા સામું જોઈને એવી જ રીતના વાત કરતી હોય જેમ હું અત્યારે વાત કરું છું, એમ ફીલ કરું છું કે નહીં, હું બહુ સ્પેશિયલ પર્સન છું. હું શું કામ વેઇટ કરું કે કોઈક મારા વખાણ કરે તો જ હું ખુશ થાઉં? આટલી સરસ મજાની માણસ છું હું, આટલી સરસ મજાની ભગવાને મને બનાવી છે, ખરેખર મારા જેવા બીજા નહીં હોય. હું માનું જ છું. ઇવન હું માનું છું એટલે નહીં, મને ઘણા બધાએ કીધું પણ છે, યાર કૃષ્ણ, યાર ટુ ગુડ યાર, ખરેખર તારા જેવું માણસ મળી જાય ને તો લાઈફ સુધરી જાય હો. માણસની ફેમિલીમાં બહુ બહુ મજેદાર વસ્તુ થવા માંડે, એમ લાઈક ખુશિયા ખુશિયા ખુશી આવી જાય. મને આવું લોકો કહેવાવાળા મળ્યા છે અને મારા મમ્મી પપ્પાને પણ કહે છે કે તમે લકી છો કે તમને કૃષ્ણા જેવી છોકરી છે. તો એટલીસ્ટ આ વસ્તુ એમનેમ તો ન થાય ને, તમે ખુદ એવા કંઈક કામ કરો કે ખુદની જાત ઉપર વિશ્વાસ રાખો ત્યારે બીજા કોઈક કહેશે ને. શું કહેવું તમારું, બરાબર કે નહીં? તમે મને ઓળખશો ને તો તમે એમ કહેશો કે ખરેખર તું સારી માણસ છો. હા, કેમ કે હું ખુદને એમ કહું છું યાર કે તું સારી છે, તારામાં આવો દેખાવો નથી ખોટો કે હું આમ મસ્ત તૈયાર થઈને આવી જાઉં અને મતલબ બધાને હું ગમવી જોઈને. યાર હું ખુદને તો પહેલાં ગમું. આટલું સારું વ્યક્તિત્વ ભગવાને મને આપ્યું છે, એટલો સારો નેચર છે. હું કોઈ દિવસ કોઈને મતલબ રડતા ન જોઈ શકું, હું કોઈ દિવસ કોઈને હેલ્પ કર્યા વગર ન રહી શકું. હું મારા પહેલાં બીજાનું વિચારું છું, હું બીજાની ખુશીનું વિચારું છું અને કોકનું 1% પણ હું સારું કરું ને તો આમ આખો દિવસ મારું દિલ છે ને આમ ગાર્ડન ગાર્ડન ફીલ કરતું હોય યાર. હા, આટલી સારી વ્યક્તિ હું છું તો મારે ખુદને તો કહેવું પડશે કે નહીં યાર કૃષ્ણા, આઈ લવ you યાર, તું બહુ બેસ્ટ પર્સન છે યાર. ખરેખર તું જેની લાઈફમાં જઈશ ને એ વ્યક્તિનું તો આમ કહેવાય ને ભાગ્ય ઉઘડી જ ગયું છે સમજી લે. આવી રીતના વાત કરો યાર, ખુદથી કરી તો જુઓ, એ મજા આવશે ને. પણ હું સાચું કહું ને, પર્સનલ આમ અનુભવ શેર કરું ને તો તમારે કોઈની વખાણની જરૂર જ નહીં પડે. તમે ખુદને એટલા આત્મવિશ્વાસથી ભરપૂર ફીલ કરશો ને મહેસૂસ કરશો ને કે તમને એમ થશે યાર હવે બીજા શું કહે છે એની મને કંઈ પડી જ નથી, હું છું ને, હું કાફી છું, ખુદ માટે હું કાફી છું. અને બનશે એવું કે તમારા કામમાં ઉત્તરોત્તર પ્રગતિ થવા માંડશે. તમે હાઉસવાઈફ હો, વર્કિંગ વુમન હો કે પછી જેન્ટ્સ હોય તો એના માટે તમે ઓફિસમાં વર્ક કરતા હોય કે કાંઈ પણ XYZ, તમે સ્ટડી કરતા હોય, કોલેજ લાઈફમાં હો, બહુ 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 બધા ફેરફાર પડશે.
ખરેખર આ વસ્તુ એકવાર ટ્રાય કરી જુઓ, ખરેખર ધૂમ મચાવી દેશો તમે. તમારી પર્સનાલિટી એવી જોરદાર બની જશે ને, એના માટે તમારે જીમમાં જવાની કે એના માટે તમારે દેખાવો કરવાની કંઈ જરૂર નહીં પડે. તમે જેવા છો ને એવા જ લોકોને તમે ગમશો. કોઈ તમને એમ નહીં કહે કે તું આટલું ચેન્જ થઈ જા ને તો તું મને ગમીશ, તું આવી રીતના ચાલીશ તો તું મને ગમીશ, તું આવું પહેરીશ તો તું મને ગમીશ, તું આવું બોલીશ તો તું મને ગમીશ. નહીં યાર, એ તમને એમ કહેશે કે તું જેવો છે એવો મને ગમે છે, તું જેવી છે એવી જ મને ગમે છે. ખરેખર આવા માણસો નહીં મળે બીજા કોઈ દુનિયામાં. હું બહુ લકી છું કે તારા જેવી વ્યક્તિ મારી લાઈફમાં છે. આ શબ્દો આવશે, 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 લખી લ્યો. ખરેખર જો તમે આ ઇમ્પ્રુવમેન્ટ લાવશો ને, મારી વાત માનીને ખાલી ટ્રાય કરશો ને, જો મિત્રોમાં પૈસા નથી બેસતા, એકવાર કરજો અને પછી તમે મને કહેજો. કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો અત્યારે જ કરી દો. ભરપૂર વીડિયો તમને મળશે, તમને મજા જ આવતી રહેશે, એ મારું પ્રોમિસ છે તમને. એકવાર મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી તો જુઓ, હે ને? Thank you. Har Har Mahadev.